મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નથી, ટીપટોપ કન્ડિશનમાં નવગણભાઈનું ટ્રેક્ટર તેવું ઓનરનું કહેવાનું છે નવગણભાઈનું. તો વિડીયો પૂરો જોતા રહેજો, મેસી ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. સાવ વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, તમે જોઈ શકો છો. massey ferguson ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર 36 હોર્સ પાવરનું જોવા મળશે. વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર અત્યારે આખું કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર 1981ના મોડેલનું છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ 2027 સુધી ચાલુ રહેશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી છે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ છે. આગળના ટાયર નવા જોવા મળશે, 90% જેવા છે. કિંમત માત્ર 95,000 રાખવામાં આવી છે, તેમાં પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને ધ્રોલ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈ નામ 97141વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.